દર્શક કે આજે મારી સાથે મનોહરસિંહ ગોહિલ છે. આમ તો તેઓ લાલભા ગોહિલના નામે જાણીતા છે. અને નમસ્કાર મનોહરસિંહ. અને હાલમાં તેઓ ભાવનગર શહેર કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ છે. સૌથી પહેલા તમને સ્વાગત છે, અભિનંદન છે.
Thank you, thank you ભાઈ જિગ્નેશભાઈ.
અને સૌથી પ્રથમ મનોહરસિંહ, એવા પ્રશ્ન, ભાજપનો જુવાળ છે અને તમારા શિરે આ જવાબદારી આવી છે, તો તમને આમ કપરી હોવાનું કે કેવો સંઘર્ષ થશે કે તમને શું ફીલ થાય છે?
તમે સમજો, દરેક પાર્ટી એના સમય અંતરે સંગઠનમાં ફેરફાર કરતી હોય છે અને આ વખતે સમગ્ર દેશના કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ એવું ઈચ્છે છે ઈચ્છે છે કે ભાજપ એના હોમ ગ્રાઉન્ડ ગુજરાતમાં હારે. એટલે ઘણા બધા માપદંડોને આધારે ઘણા બધા કાર્યકરોની મનોવ્યાખ્યા જાળી અને આ નિમણૂકો થઈ છે. અને આ નિમણૂકોનું મુખ્ય કારણ એ છે કે તમે સમજો, કાર્યકરોમાં પ્રાણ પૂરવા, નવા પ્રાણ પૂરવા અને આખી તમે સમજવાની વાત સમજો કે ખૂબ જ જનૂનથી લડાઈ કરવી અને ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં ભાજપને રસ્તો દેખાડો એ જ ધ્યેય સાથે આ બધી નિમણૂકો કરવામાં આવી છે.
બરાબર. અચ્છા, કારણ કે અગાઉ છે એ આટલા બધા કોઈ યુવાન હોય એવું કોંગ્રેસમાં ક્યારે એટલા બધા પ્રમુખ નવી નિમણૂકો થઈ તો યુવા એવું પણ લાગે છે.
હા, તમે મેં મેં આપને વાત કરી એમ કે ઘણા બધા માપદંડો જોઈ વિચારી અને આ બધી નિમણૂકો કરવામાં આવી છે. અને આ નિમણૂકો એટલા માટે જ કરવામાં આવી છે કે પ્રજાના પ્રશ્નો માટે આક્રમકતાથી લડી શકાય.
એટલે આમ તમારું નામ મનોહરસિંહ લાલભા, તમને કયું નામ પસંદ પડે કે લાલભા, એટલે કઈ રીતનું છે આ બંને?
મનોહરસિંહ ગોહિલ છે ને એ મારું નામ છે રાશિ પ્રમાણેનું, તમે સમજો. અને લાલભા મને લોકોએ ઉલામણું નામ આપેલું છે અને એમાંથી હું લાલભા વધારે પસંદ કરીશ.
બરાબર, એટલે તમારું લિવિંગ સર્ટિફિકેટ ની બધું મનોહરસિંહ નામ, બધું આધાર કાર્ડ અને તમારું
મનોહરસિંહ ગોહિલના નામે જ છે બધું, તમામ ડોક્યુમેન્ટ્સ મારા મનોહરસિંહ ગોહિલના નામે જ છે.
પ્રાથમિક શિક્ષણ ત્યાંથી આ કોંગ્રેસના પ્રમુખ પદ સુધીની સફર એ બધું કઈ રીતે ચાલ્યું? પ્રાથમિક શિક્ષણ ને બધું ક્યાંથી?
તમે મારી વાત સમજો, મારું પ્રાથમિક શિક્ષણ, મારું બાલ મંદિર એ ભાવનગર મહારાજા સાહેબની જે સંસ્થા છે કુમાર શાળા, શ્રી કુમાર શાળા, ત્યાં મારું બાલ મંદિર અને પ્રાથમિક સુધીનો અભ્યાસ મારો ત્યાં થયો છે. ત્યારબાદ અગિયાર અને બાર સાયન્સ મેં એમ કે જમોડ સ્કૂલમાં કરી છે, હાઈસ્કૂલમાં. અને ત્યારબાદ પછી મેં સિવિલ એન્જિનિયરિંગ માટે બે વર્ષ કોર્સ કર્યો હતો સિવિલ એન્જિનિયરિંગનો.
બરાબર.
અને ત્યારબાદ હું સીધો જ બિઝનેસ લેવલે જોડાઈ ગયો હતો. અને બિઝનેસ લેવલે પહેલેથી જ આમ જુઓ તો શક્તિસિંહ ગોહિલ સાહેબની ચૂંટણી પહેલેથી જ અમે જોતા આવ્યા છીએ, એટલે એમનામાંથી પ્રેરણા લઈ અને બે હજાર સાતમાં હું બૂથનો, માત્ર બૂથનો કાર્યકર પણ રહી ચૂક્યો છું કોંગ્રેસ પાર્ટીમાં.
એટલે શક્તિસિંહ ગોહિલના પ્રભુત્વ હેઠળ કેમ બધું ગણી શકાય એટલે તમારા માટે?
તમે સમજો, શક્તિસિંહને જ આપણે આદર્શ માનેલા હતા બચપનથી જ તે, એટલે તમે સમજી શકો છો, કારણ કે શક્તિસિંહ ગોહિલ પેલા અહીંના ધારાસભ્ય પહેલેથી જ ભાવનગરના પશ્ચિમના, અને એ જ વિસ્તારમાંથી હું આવું છું, ત્યારે એમના એમનું જોઈને જ રાજકારણમાં અમે પ્રવેશ કરેલો.
અચ્છા, કારણ કે અત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ તરીકે રાજીનામું આપેલું છે, આ બધી વિટંબણાઓ, તો તેમાં કામગીરી તમારે કરવાની થશે.
હા હા, સો ટકા સાહેબનું, શક્તિસિંહ સાહેબનું માર્ગદર્શન તો કાયમી અમારી સાથે જ રહેશે.
બરાબર. અને હવે પછી ટાર્ગેટ નવું સંગઠન બનાવો, કારણ કે ભાવનગરમાં કોંગ્રેસનું કોઈ સંગઠન કાંઈ ખાસ એવું હોય એવું અત્યાર સુધી ધ્યાનમાં આવ્યું નથી.
આવનારા દિવસોમાં જિગ્નેશભાઈ આપને ખ્યાલ આવી જશે કે ભાવનગરનું સંગઠન કેટલું આક્રમક છે અને કાર્યકરો કેટલા જોમ જુસ્સાવાળા છે, એ આગામી દિવસોમાં આપને ઓટોમેટિક ખ્યાલ આવી જશે.
અને શરૂઆતનું પગથિયું તમે છે ને કંઈક અત્યારે શરૂઆત કઈ રીતે કરી?
શરૂઆત તમે સમજો, અત્યારે મારા જે પહેલાના પ્રમુખ હતા આદરણીય હિતેશભાઈ વ્યાસ, એ આઉટ ઓફ ઇન્ડિયા હતા, એ આવી ગયા છે આજે, એટલે એમની સાથે મુલાકાત કરી, શુભેચ્છા મુલાકાત એમની સાથે લઈ અને મારે પદગ્રહણનો કાર્યક્રમ હજી બાકી છે પ્રમુખ તરીકેનો, એટલે પદગ્રહણનો એક કાર્યક્રમ થશે તમામ કાર્યકરોની હાજરીમાં, અને ત્યારબાદ હું નવું કાર્યાલય એક શરૂ કરવા જઈ રહ્યો છું, જેમાં તમામ વસ્તુઓ ઉપલબ્ધ રહે, કાર્યકરો બેસી શકે, કાર્યકરો કામગીરી કરી શકે એવી ડિઝાઇનનું કાર્યાલય પણ હું અત્યારે શોધી રહ્યો છું.
તમારા ધંધા રોજગાર ની બધું કઈ રીતનું ચાલે છે અત્યારે, કયા વ્યવસાયો?
ધંધા રોજગારમાં તો તમે સમજો, મારું હું પહેલેથી જ મારું બોર્ન ઇન ભાવનગર છું. મારું મૂળ ગામ નવાણિયા છે, વલભીપુર તાલુકા પાસે આવેલું છે, પણ મારા ફાધર ઘણા વર્ષોથી આવી ગયેલા અને મારો જન્મ સ્થળ પણ ભાવનગર જ છે. એટલે ધંધાકીય લેવલે તો હું જમીનદાર પણ છું, મારે ખેતીની જમીન પણ છે બાપ દાદાની, સાથે હોટલ બિઝનેસ અને ટ્રાન્સપોર્ટ બિઝનેસ સાથે સંકળાયેલો છું અને સાથે સાથે કન્સ્ટ્રક્શનનો બિઝનેસ પણ કરું છું.
બરાબર.
એ બધું મારા ફેમિલીમાં બધું ઓટોમોડ રીતે સેટ છે, બધું બિઝનેસ ફેમિલીના તમામ લોકો એ બધા બિઝનેસ સંભાળી રહ્યા છે.
અને બરાબર છે. એટલે તમારે બિઝનેસ,
મારું અત્યારે માત્ર મારું માત્ર ધ્યેય અત્યારે કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરી અને સૌપ્રથમ તો ભાવનગર મહાનગરપાલિકા કોંગ્રેસ પક્ષના ટાર્ગેટ છે. વિજય જિગ્નેશભાઈ,
હા, તમે દેખાતા નથી મનોજસિંહ.
એક મિનિટ જિગ્નેશભાઈ.
હા હા, નિરાતે.
લાઈવ કરો.
ઓકે જિગ્નેશભાઈ, સોરી.
ના, તમારું દ્રશ્ય નથી, તમે મને જોઈ શકો છો?
હા, હું તમને જોઈ શકું છું જિગ્નેશભાઈ.
અચ્છા, અવાજ પણ મને નથી દેખાતા, વાંધો નહીં. હા, તો હવે પછીનો ટાર્ગેટ તમે શું કહેતા હતા કોંગ્રેસ માટે?
દેખાણું?
ના, દેખાતા નથી, પણ કદાચ ઓડિયન્સને દેખાતું એવું બને. તમને હું દેખાઉં છું ને?
હા, હું તમને દેખાઉં છું. મને દેખાય છે?
બરાબર, એટલે આપણે બંને તમને બરાબર લાગે છે, કદાચ દેખાતું હોય. હા, તો શું કહેતા હતા કોંગ્રેસનો ટાર્ગેટ હવે પછીનો તમારો?
ઓકે ઓકે. કોંગ્રેસનું મેઇન ટાર્ગેટ હવે પછીની આવનારી મહાનગરપાલિકાની ચૂંટણી રહેશે. મહાનગરપાલિકાની તમે વાત કરો, ભાવનગરનું ઘણા સમયથી ભાજપનું શાસન છે. ભાજપના શાસનમાં તમે અત્યારે જુઓ, લોકો પરેશાન છે, પ્રજા ખૂબ ત્રાહિમામ છે, રોડ રસ્તા બિસ્માર હાલતમાં છે.
હા,
એકમાત્ર પુલ બનાવવાનું ચાલુ કર્યું છે, પાંચ વર્ષે પણ પૂરો નથી થઈ શક્યો.
અચ્છા, લાલબામાં કુલદીપસિંહજી ગોહિલ લખે છે કે લાલબા નથી દેખાતા, ઓડિયન્સ એવું લખે છે નીચે.
એટલે તમે ચાલો,
Thank you કુલદીપભાઈ.
ઓકે.
હા, એટલે કુલદીપસિંહ એવું લખ્યું છે આમાં, બધા મિત્રો તમારા પરિચિતો લખે છે કે લાલબા દેખાતા નથી,
હવે
એટલે વચ્ચે કઈ કોલ કે આ આ welcome લખ્યું છે કુલદીપભાઈ, એટલે દેખાતું હશે. હવે તમારે વચ્ચે કોલ કેવું આવ્યું હશે કઈ?
હા, એવું આવી ગયું, કોલ આવી ગયો હતો.
હા હા, આ દેખાતા નથી વનરાજભાઈ, દેવ આહિર ને બધા લખે છે મિત્રો.
હવે આવી ગયું? જો આવી ગયું.
બેક સાઈડ કેમેરો ઓન કેમ કરી જો તો કદાચ થઈ જાય. હા, thank you. આ બધા મિત્રો એ બહુ હવે બરાબર છે, કમ્ફર્ટેબલ. આ બધા મિત્રોને યાદ કરી લઈએ, દેવ આહિર, કુલદીપસિંહજી ગોહિલ, વનરાજસિંહ ગોહિલ, કૃષ્ણરાજસિંહ ગોહિલ, કુલદીપસિંહ, તમારા બધા કાર્યકરો મિત્રો બધા ઘણા બધા છે અને આપણને હેલ્પફુલ થયા.
હા,
હા મનોહરસિંહ, કયા પ્રશ્નોની તમે વાત કરતા હતા ભાવનગર માટે?
ભાવનગરની મહાનગરપાલિકાની પેલી જ વાત કરો તો તમે એક સમજી શકો કે રોડ રસ્તાની હાલત અત્યારે બિસ્માર છે. જ્યાં જુઓ ત્યાં તમને કોઈ આ ચોમાસાની પ્રી મોન્સૂન કામગીરી કરવી હોય એ પણ કરી શક્યા નથી આ લોકો. તમામે તમામ જગ્યાએ રોડ રસ્તા ખોદી નાખેલા છે. એટલે તમે અત્યારે જોવો તો ચારે કોર ગંધ ગંધવાળો છે. એકમાત્ર જે પુલ બનાવવાનું વાત કરી રહ્યા છે છેલ્લા વર્ષોથી, એ પાંચ વર્ષથી પણ આ ભારતીય જનતા પાર્ટીનું શાસન પૂરું કરી શક્યું નથી.
એટલે જિગ્નેશભાઈ, આવી બધી સમસ્યાઓમાંથી આપણે ભાવનગરની જનતાને મુક્ત કરાવવાની છે અને કોંગ્રેસનું સુશાસન લાવવાનું છે. કોંગ્રેસ હંમેશા વર્ષોથી
તો કઈ રીતે તમે તમારો કોંગ્રેસ પક્ષ આ પ્રજાની હેલ્પફુલ થવા માટે કઈ રીતે શું કામગીરી કરશો તમે લોકો?
પ્રજાના કોઈ પણ પ્રશ્ન હોય પ્રજાને સાથે રાખી અને પ્રજાના પ્રશ્નોને આક્રમક રીતે રજૂઆત કરવાની છે અને દરેક પ્રજાના પ્રશ્નો સોલ્વ થાય, એના પ્રશ્નોને વાચા મળે એના માટેનું દરેક કામ કરવાનું છે.
અત્યારે તમારી કાર્યકરોની ટીમ કેવી છે? એનએસયુઆઈ ને બધા સાથે મળીને કઈ રીતે જોડાયેલા છો?
બધા લોકો અત્યારે ખૂબ સરસ ટીમ છે. તમે સમજો એમાં કાંઈ ઘટતું હશે તો મારા પ્રમુખના ચાર્જ લીધા બાદ એમાં પણ હું પૂર્તતા કરીશ.
બરાબર, કારણ કે તમારું એમ કુળ તો એનએસયુઆઈ જ ને.
હા, મારું એનએસયુઆઈ, હું ત્યારબાદ યુથ કોંગ્રેસનું, હું તમે સમજો બે હજાર આઠની સાલમાં રાહુલજી જ્યારે ભાવનગરની મુલાકાતે આવ્યા ત્યારે રાહુલજીએ એક સૂત્ર મૂક્યું હતું, નેતૃત્વ બનો યા નેતૃત્વ ચૂનો, નેતા બનો યા નેતા ચૂનો. એટલે એ સમયે મેં એમાંથી પ્રેરણા લઈ અને નેતા બનવાની હું યુથ કોંગ્રેસની બે હજાર આઠની ચૂંટણી લડ્યો હતો. ત્યારે હું ભાવનગર પશ્ચિમ વિધાનસભાનો યુવા કોંગ્રેસનો વાઇસ પ્રેસિડેન્ટ બનેલો હતો.
અચ્છા,
ત્યારબાદ આક્રમકતાથી મેં સંગઠનની કામગીરી કરી, લોક પ્રશ્નો માટે મેં હું લડત કરી અને બે હજાર બારમાં ત્યારબાદની બીજી ચૂંટણી આવી યુથ કોંગ્રેસની તે નેક્સ્ટ લેવલની, ત્યારે હું ભાવનગર લોકસભા યુથ કોંગ્રેસનો પ્રેસિડેન્ટ બન્યો.
બરાબર.
સમગ્ર મારા અંડરની સાત એસેમ્બલી હતી એનો હું પ્રેસિડેન્ટ બન્યો, આખા લોકસભા મત વિસ્તારનો. ત્યારબાદ એમાં મેં પાંચ વર્ષ કામગીરી કરી અને ખૂબ કાર્યક્રમો ખૂબ કાર્યકરો અને અલગ અલગ જ્ઞાતિ બેલેન્સ, અલગ અલગ સમાજનું બેલેન્સ કરી અને મેં સંગઠન બનાવેલું એમાં. અને એટલા બધા કાર્યક્રમ સરકાર વિરુદ્ધના આપેલા છે, એનું લિસ્ટ હું બોલવા બેસું તો અગણિત છે. પછી બે હજાર
અને બધી જ્ઞાતિઓને બધી જ્ઞાતિઓને સાથે રાખવા માટેનું પણ આયોજન તમારા માટે હશે કઈ?
બધી જ્ઞાતિઓને સાથે રાખવાનું સૌપ્રથમ આયોજન જ મારું એ છે કે દરેક સમાજને હું સાથે રાખું.
બરાબર, કારણ કે કોઈ એક જ્ઞાતિ તરફ થઈ જાય, કારણ કે કોળી સમાજ છે તો પટેલ સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, બીજા પણ નાના સમાજ છે, શહેર હોય, જિલ્લો હોય, આ બધા સમાજ.
જિગ્નેશભાઈ, તમે રાજકારણમાં જ્યારે રાજકારણનો તમે ભેખ ધારણ કરો ને ત્યારે તમે આમ સમજો સંગઠનની કામગીરી કરવાની હોય ત્યારે જ્ઞાતિ વિશે એક વાત કરવાની જ નથી આવતી. દરેક સમાજ એ આપણો સમાજ છે અને કોંગ્રેસ પાર્ટી તો હંમેશા માટે બિનસાંપ્રદાયિકતાને વરેલી છે.
ભલે ભલે મનોહરસિંહ, મારા તરફથી બધી વાત પૂરી થઈ છે, છતાં તમારા તરફથી કોઈ વાત હોય, મુદ્દો હોય તો જણાવો.
ના, હું આપના માધ્યમથી એ જ કહેવા માંગુ છું કે હવે ખરેખર જનતા થાકી ગઈ છે. ભાવનગરની જનતા ઘણા બધા પ્રશ્નોનો સામનો કરી રહી છે. એટલે આપણે ભાવનગરમાં હવે નવો સૂરજ ઉગે અને મહાનગરપાલિકાથી શરૂઆત થાય, કોંગ્રેસનું શાસન આવે અને શાસન શું કહેવાય એ આપણે બતાવીશું.
હા, કારણ કે અત્યારે વિપક્ષની ભૂમિકા જેવું આટલા વર્ષોથી એટલું બધું આમ સક્રિયતા જોવા મળે એવું જોવા મળેલું નથી.
જિગ્નેશભાઈ, આપ આપના માધ્યમથી હું કહેવા માંગુ છું, ટૂંક સમયમાં જ ભાવનગરને વિપક્ષ બહુ આક્રમકતાથી લડતો દેખાશે. વિપક્ષ લડતું જ આવ્યું છે, પણ ક્યાંક ને ક્યાંક કંઈક કચાશ રહી હશે, એ તમામ કચાશ દૂર કરી અને મજબૂતીથી સૌને સાથે રાખી
હમ. તમારો પદગ્રહણનું કઈ આયોજન કાર્યક્રમ કઈ નક્કી થયો છે? કઈ રીતનું આયોજન, કોઈ મહેમાન કોઈ આવશે રાષ્ટ્રીય કક્ષાથી
પદગ્રહણનો કાર્યક્રમ આજે અમે અમારા જે પૂર્વ પ્રમુખ હતા એને મળી અને એમાં શું છે, કોંગ્રેસની એક પદ્ધતિ રહી છે કે જે પદ છોડતા હોય પ્રમુખનું એ જ પદ ભાર આપે. એટલે
અને પ્રદેશ કક્ષાએથી કોઈ, રાષ્ટ્રીય કક્ષાથી કોઈ મહેમાનો કે કોઈ આવવાના હોય કોંગ્રેસના નેતાઓ?
હું આદરણીય શક્તિસિંહ ગોહિલ સાહેબ સાથે વાત કરવાનો છું, આદરણીય વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સાહેબ સાથે વાત કરીશ, અમારા તત્કાલીન જે કાર્યકારી પ્રમુખ છે કોંગ્રેસના આદરણીય ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, શૈલેષભાઈ પરમાર, તમામ સાથે વાત કરી અને જે એઆઈસીસી ના અમારા જનરલ સેક્રેટરી છે મુકુલ વાસનિકજી, એ તમામ ભૂપેન્દ્ર મારવીજી તમામ સાથે ચર્ચા કરી અને એ નિર્ણય લઈશ.
બરાબર. અત્યારે ભાવનગર મહાનગરપાલિકામાં કોંગ્રેસની કેટલી બેઠકો તમારે જીતેલા હોય?
અત્યારે આઠ બેઠક, આઠ આઠ આઠ
આઠ. એટલે એ આંકડો તમારે વધારવાનો ટાર્ગેટ એવું ને?
આઠ નું આપણે કોઈ પણ લેવલે આઠ ની અઠ્યાવીસ કરશું,
બરાબર.
એના માટે જે પણ કરવાનું એ કરશું.
ભલે મનોહરસિંહ, thank you, તમે જોડાયા, તમે સમય આપ્યો,
આભાર જિગ્નેશભાઈ,
ખૂબ ખૂબ આભાર. બધા મિત્રો પણ જોડાયા, બધાનો આભાર. Thank you.
thank you, thank you.